અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ, બગસરામાં સમસ્ત સાધુ સમાજનો વિદ્યાર્થી સન્માન સમારંભ સંપન્ન. બગસરામાં દર વર્ષની માફક આ વર્ષે પણ સમસ્ત સાધુ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. ધોરણ એલકેજીથી કોલેજ સુધીના વિદ્યાર્થીને શિક્ષણ કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારંભમાં આયોજક ડોક્ટર ધીરેન્દ્રભાઈ ગોંડલિયા, સહ આયોજક ચિમનબાપુ કાપડી, પ્રમુખ બલરામભાઈ કુબાવત, મંત્રી વિપુલભાઈ દાણીધારિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમસ્ત સાધુ સમાજના દીકરી દીકરાઓ શિક્ષણમાં વધુ આગળ વધે તે માટે તમામ જ્ઞાતિજનોને માહિતગાર કર્યા હતા. આ એ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારે તમને બધાને એક માહિતી આપી છે કે ગરમાળાની સિંગ બધાએ જોઈએ છે. જે છોકરાને એમ કહેતા હોય કે અમને યાદ નથી રહેતું, તો એને ગરમાળાની સિંગ રાતના પલાળી એનો જે ગર્ભ હોય ને એ નાના છોકરાને પાસો તો એને જે બુદ્ધિનો વિકાસ નથી થતો હતો, પેટની કાંઈ ગડબડ હોય છે, એ બધી બંધ થઈ જાય. ગરમાળાની સિંગનો ઉપયોગ કરજો એના માટેથી ડોક્ટર પાસે દવા લેવા માટે નહીં જવું. બીજી માહિતી બધાને મારે એ આપી છે કે અહીંયા બગસરાના જમાઈ છે ડોક્ટર રાજુભાઈ જોશી. રાજકોટમાં એ સોમવારથી ગુરુવારમાં બધાને કેન્સરની હોય કે હાથનો દુખાવો હોય એની દવા ફ્રી ઓફ કોસ્ટ આપે છે. અને નંબર તમારે લખો તો લખી લેજો બધાએ, 99241 16616. કૃતિના ક્લિનિક, બપોરે 2 વાગે નામ લખાવી દેવાનું, સાંજે 7થી 9માં વારો આવે એ પ્રમાણે દવા લઈ જવાની. કેન્સરના દર્દીની દવા પણ ફ્રીમાં આપવામાં આવે છે. કોઈ પણ રોગ થયો હોય, દવા વગર સાધન થઈ શકે છે. ડાયાબિટીસ, થાઇરોઇડ અને બ્લડ પ્રેશર આ બીમારી નથી અને એક મોટા મોટું વર્લ્ડ લેવલનું એક ષડયંત્ર ચાલુ છે, એમાંથી આપણે બહાર નીકળીએ. નાના છોકરાને જે ટાઈપ 1A, type 1 2 એવા જે ડાયાબિટીસ આપ્યા છે એ પણ અમે નોર્મલ કરી શકીએ છીએ અને થઈ જાય છે. પ્લસ થેલેસેમિયાનો જેને પ્રોબ્લેમ હોય, બ્લડ ન પડતું હોય, એવા દર્દીને પણ મોકલજો, એને પણ સારું થઈ જશે. તો મારી બધાને એક રિક્વેસ્ટ છે કે તમને કોઈ પણ રોગ માટેનો કઈ પ્રોબ્લેમ થાય તો પહેલા અમારો કોન્ટેક્ટ કરજો. ડોક્ટરની હારે રહી અને આયુષ્યમાન કાર્ડ આપ્યું છે એને લઈ અને ખોટા દુખી થતા નહીં. આટલું જ મારે માહિતી આપી હતી. તો હવે આ માહિતી તમે તમારે જગ્યાએ પહોંચાડે એટલું પહોંચાડજો. અને નંબર હજી ફરીવાર લખી લેજો, 99241 16616. સર્વને જય શ્રી રામ.
એવી છે કે જે બેન દીકરીઓ છે, મારે એના માટે વાત કરવી છે કે તમે એને લગ્ન પ્રસંગમાં જે દહેજ આપો છો કે એટલું દહેજ આપો, સોના ચાંદી, દેખાદેખીમાં જે ફર્નિચર છે એ બધું તમે આપો છો, એના કરતાં તમને દહેજ ભણતરનું આપો એ વધારે મહત્વનું છે. એટલી હું બધા પાસે આશા રાખું છું.
ઓછું બોલ્યું પણ બહુ વધારે ટકોર આપેલી છે. મોંઘી વસ્તુ તમે ન આપો તો ચાલશે, પણ એક દીકરી પોતાના પગ પર ઊભી હોય, શિક્ષણનું દહેજ એને આપો, શિક્ષણ એને આપો, શિક્ષણનું દહેજ આપો. દાણીધારિયા સ્નેહા આશીષભાઈ ગોંડલિયા ગીતા ફ્રેન્ડ.
શું કહેશો, આજે કઈ રીતનો કાર્યક્રમ હતો સમસ્ત સાધુ સમાજ દ્વારા?
આજે સમસ્ત સાધુ સમાજનો અમે બાળ લોકોનો સન્માનનો પ્રોગ્રામ રાખ્યો હતો, એલકેજી એચકેજીથી લઈ અને કોલેજ સુધીનો. અને અમે કીટ વિતરણ કરીએ છીએ અને કીટ વિતરણ બધાને જે લાગુ પડતું હોય એ પ્રમાણે એમાં કીટમાં ગોઠવેલી હોય છે અને એક નોટબુક, એક બેગ અને સાથે સાથે પેન, પેન્સિલ, રબર એવું બધું સાથે આપીએ છીએ. અને પૂરું થઈ ગયા પછી બધાને મહાપ્રસાદનું આયોજન હોય છે અને આ છેલ્લા અમે 22 વર્ષથી આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. બહોળી સંખ્યામાં હાજર રહ્યા આ વખતે, એ ઘણો આનંદ છે.
સમસ્ત સાધુ સમાજના વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ 2026નું આયોજન કરેલું હતું. છેલ્લા 2002થી આ કાર્ય શરૂ છે અને એલકેજીથી લઈ અને કોલેજ સુધીના બાળકોનું અમે સન્માન કરીએ છીએ. અને અતિ મહત્ત્વની વાત એ છે કે અમે સાધુ સમાજને સંગઠિત કરવા માગીએ છીએ અને નિઃશુલ્ક અમે સેવા કરીએ છીએ અને બધાનું સન્માનિત કરી અને બહોળી સંખ્યામાં સાધુ સમાજ એકત્ર થયો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.